ધરમપુરના લાલ ડુંગર મેદાન પર વિશ્વ મહિલા દિનની ઉજવણી કરવામાં આવી. ધારાસભ્યના હસ્તે મહિલાઓને સહાય આપવામાં આવી. તારીખ છ માર્ચ બુધવારના રોજ ચાર કલાકે મળતી માહિતી મુજબ, વલસાડ જિલ્લા વહીવટી તંત્ર તથા મહિલા અને બાળ અધિકારીની કચેરી વલસાડ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ધરમપુરના બામટીમાં વનરાજ આર્ટ્સ અને કોમર્સ કોલેજની પાછળ લાલ ડુંગરી મેદાન ખાતે કરવામાં આવ્યો હતો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં તેર હજારથી વધુ સ્વસહાય જૂથની એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ મહિલાઓને બસો પચાસ કરોડથી વધુની સહાય ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ દ્વારા આપવામાં આવ્યો હતો.
નમસ્કાર. આજના વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી વંદના કાર્યક્રમ યોજના અંતર્ગત અમારા ધરમપુર વિધાનસભા મત વિસ્તારમાં આજે પાંચ હજાર કરતાં પણ વધારે નારી શક્તિને ભેગી કરીને માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની વર્ચ્યુઅલી સભા આજે ધરમપુર ખાતે યોજવામાં આવી અને આ ધરમપુર વિસ્તારમાં જે સખી મંડળો દ્વારા જે એમને આજીવિકા જે અત્યારે લઈ રહ્યા છે એને પ્રોત્સાહિત કરવા માટે મારી સાથે આજે ગણેશભાઈ બિરારી, અમારા નવીનભાઈ ભોયા, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી કેતનભાઈ વાડુ, મહામંત્રી શ્રી ધનેશભાઈ અને જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિના અધ્યક્ષા બેન ઉર્મિલાબેન અને યુવા મોરચાના પ્રમુખ પ્રભાકર યાદવજી અને બીજા અમારા સરકારી વહીવટી તંત્રના પ્રાંત અધિકારી શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબ, મામલતદાર કલ્પનાબેન ચૌધરી સાહેબ અને બીજા આ વિસ્તારના જે સખી મંડળ સાથે જોડાયેલા, બેંક સાથે જોડાયેલા બેંક મિત્રો અને મોટી સંખ્યામાં આજે સખી મંડળને આજે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને જે એમની આજીવિકા એવો આત્મનિર્ભર બને એ દિશામાં એમને ખૂબ સરસ એમનું સંબોધન કર્યું અને આજે આ કાર્યક્રમ થકી આજે અમારા ધરમપુર વિધાનસભા મત વિસ્તારમાં નારીઓને આત્મવિશ્વાસ વધ્યો છે એટલું કહી હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.